માતાજી મિત્રો, આજે અમે ગયા હતા બોરો ખાવા. આ છે અજીત, આ છે ગોપાલ, આ છે કરણ. જોતા રહે. અમે હવે બોરો ખાવા પહોંચી ગયા છે. આ છે ગોપાલ, આ છે અજીત, આ છે કરણ. તમે જોતા રહો, આગળ બતાવો. હળો, જુઓ તમે.
બંધ કર્યો, બંધ કર્યો વિડિયો.
ના, હળો અહીંયા.
મેં જોઈ નાખે બોરા જો. એ તો આયા કોઈ પસંદ નહીં થઈ ગયું, કોઈ યાદ ના આયા અંજો કોઈ.
બોલતા નહીં.
કાંઈ પોતે બોડીમ લેવાના, બોડીમ લેવાના. પંદર દસ બાર
કારેલી પણ ઓને કારેલો ચોક ચોક જ છે. જુઓ તમે, આ બ્લોગમાં જોતા રહેજો. આ ખાવા અને આ છે બોરો. આ બોરો અમે ખાવા સચી વસી, એક નંબર છે મેઠા. આ છે કરણ. ગોપા, બોરો ચેવા છે?
ગલ્યો.
અચ્છા, બોરો ચેવા છે? કરણ, બોરો ચેવા છે?
મેઠા.
હા, મેઠા બોરો.
ગલ્યો.
બોરો.